ભગવાન સૂર્યનારાયણ આકરા સ્વરૂપમાં,ભરૂચ શહેરના મુખ્યમાર્ગો બન્યા સુમસામ...!!! આકરી તપતી ગરમીમાં ઘર બહાર ન નીકળવા અપીલ કરતું જિલ્લા આરોગ્ય વિભાગ. ગુજરાત રાજ્યમાં ગરમી પ્રકોપ યથાવત રહ્યો છે, આજે પણ રાજ્યમાં સૌથી વધારે ગરમી નોંધાઈ છે, બે દિવસથી ચુમ્માલીસમી ઉપર તાપમાન નોંધાયું છે, હજુ પણ શહેરમાં ગરમીનો પારો વધે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. સૂર્યનારાયણના આકરા સ્વરૂપથી લોકો પરેશાન થઈ ગયા છે, ગરમીના પ્રકોપ વચ્ચે બપોરના સમયે રોડ રસ્તા પર લોકોની અવર જવર પણ ઓછી જોવા મળી રહી છે, જેનાથી ધંધા રોજગારને અસર પડી રહી છે, આગામી બે થી ત્રણ દિવસ હીટવેવનું જોર વધશે તેમ જાણકારો જણાવી રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ, જિલ્લા પંચાયતના એપિડેમિક ઓફિસર ડોક્ટર નિલેશ પટેલે લોકોને હીટ સ્ટ્રોકથી બચવા સાવધાની રાખવા અનુરોધ કર્યો છે, ગરમીના પ્રકોપ વચ્ચે કામ વગર ઘરની બહાર ન નીકળવાની પણ અપીલ કરવામાં આવી છે.
આપ સૌને અત્યારે આપ સૌ જોઈ જાણી જોઈ રહ્યા છો કે ગરમીનું પ્રમાણ આપણા વિસ્તારમાં ખૂબ વધી રહેલું છે, જેને કારણે ગરમીને લૂ લાગવાના કેસો પણ બની શકે બનતા છે. અત્યારે ખાસ એ જો જણાવવાનું કે લૂ લાગવાથી બચવા માટે, હીટવેવથી બચવા માટે આપણે ખાસ એ પગલાં લેવા જોઈએ કે હીટવેવ દરમિયાન બહાર, જેમ કે અત્યારે જે વાતાવરણ છે એ પ્રમાણે દિવસ દરમિયાન બપોરના સમયે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. ખાસ વધારે કરીને પાણી પીવું જોઈએ, શરીર આખું ઢંકાય એવા સુતરાઉ કપડાં પહેરવા જોઈએ. વધુમાં કે ટોપી, ચશ્મા, છત્રીનો પણ ઉપયોગ કરી શકાય. સાથે બીજું છે કે સીધો સૂર્યપ્રકાશ જ્યાં પણ આવતો હોય ત્યાંથી દૂર રહેવું જોઈએ આપણે, અને ભીના કપડાથી માથું ઢાંકી રાખો અથવા અવારનવાર ભીના કપડાનો ઉપયોગ કરો. બાળકોને અને જે ઘરડા માણસો છે એમણે તો ખાસ આ સમયે બહાર નીકળવું નહીં જોઈએ, અથવા દિવસ દરમિયાન જ્યાં ઠંડી આપણને ઝાડ નીચે કે ઠંડકવાળી જગ્યાએ બેસવાનું રાખવું જોઈએ. આ સાથે હું તમને એના લક્ષણો પણ જણાવવા માગું છું કે એના લક્ષણો ખાસ છે કે હીટવેવના લક્ષણો તમને માથું દુખવું, ચક્કર આવવા, ઉબકા આવવા, શરીર ગરમ થઈ જવું, આવા જ્યારે પણ તમને લાગે શરીર કે ચક્કર આવવા વધારે લાગે કે ખેંચ પણ આવવાને કદાચ આવી શકે કે આપણને બેશુદ્ધિ પણ લગાય લાગે, ત્યારે ખાસ આપણે નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરી ત્યાં જરૂર પહોંચી જવી અને સારવાર કરાવવી જોઈએ. અને ખાસ કે પી પાણી પીવાનું ખાસ રાખશો, લીંબુ લીંબુ શરબત છે, છાશ છે, એનું પ્રમાણ વધારે રાખવું. અને ગરમીના પ્રમાણ ગરમીના સમયે ફરીથી આપને અપીલ કરું છું જિલ્લા વહીવટીતંત્ર કે ગરમીના સમયે બહાર જવાનું ખાસ ટાળવું જોઈએ.